હમણાં વાયરલ થયેલો એક વીડિયો, રાજસ્થાનની દીકરી સુશીલા મીણા, ખરેખર એક ગરીબ પરિવારમાં જન્મેલી આ દીકરી, ખરેખર એનું ટેલન્ટ જોઈ સમગ્ર દેશવાસીઓ ગૌરવ અનુભવી રહ્યા છે. સચિન તેંડુલકર જેવા મહાન વ્યક્તિએ પણ સુશીલા મીણાનું ટ્વીટ કરી અને એને પ્રોત્સાહન આપ્યું છે. ત્યારે આવો દીકરી દેવો ભવ અને દીકરી અને ગામની અંદર, ગામડાની અંદર, આપણા ભારતના ગામડાની અંદર અનેક એવા ટેલન્ટ ભરેલા દીકરા અને દીકરીઓ છે, તો એમનું ભાવિ પણ સ્પોર્ટ્સ લેવલે સમગ્ર દેશ અને વિશ્વમાં રોશન થઈ શકે છે. તો જે લોકો આજકાલ શહેરી વિસ્તારમાં સ્પોર્ટ્સ ક્લબ જેવી સંસ્થાઓ, સ્પોર્ટ્સ ક્લબ જેવી રમતગમત ક્ષેત્રે જે બનાવી રહ્યા છે, એ તમામ પ્રોત્સાહિત વસ્તુ ગામડા અને તાલુકા અને ગામ લેવલે બને તો સો ટકા ભારત સાક્ષર છે અને ભારતમાં ભરેલું ટેલેન્ટ બહાર આવી શકે છે.